નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ટંકારીયા સ્થિત એમ એ એમ હાઇસ્કુલની હજરત હસન અશકરી મિયાએ મુલાકાત લીધી. તેઓએ બાળકોને શિક્ષિત બનાવવા પર વિશેષ ભાર મૂક્યો. ભરૂચ જિલ્લામાં પધારેલા હઝરત સૈયદ હસન અશકર મિયા સાહેબે ટંકારીયા સ્થિત મોહસીને આઝમ મિશન સંચાલિત એમ એ એમ હાઇસ્કુલની મુલાકાત લીધી હતી. હઝરત સૈયદ હસન અશકરી મિયા સાહેબ શાળા વડે આવી પહોંચતા તેઓનું શાળાના બાળકોએ ગુલાબના ફૂલો વડે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મંચ પર પહોંચ્યા બાદ શાળા સંચાલકો દ્વારા તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના બાળકોએ સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. શાળાના બાળકોએ ઇસ્લામિક પ્રશ્નોત્તરી રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ વિશેષ અતિથિ હઝરત સૈયદ હસન અશકરી મિયા સાહેબે પોતાના વક્તવ્યમાં શાળાની જે પ્રગતિ થઈ રહી છે તેની પ્રશંસા કરી શાળા ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં તેઓએ જણાવ્યું હતું કે મોહસીને આઝમ મિશન સંચાલિત એમએ હાઈસ્કૂલની મુલાકાત માટે આવ્યો છું. આ શાળાનું પરફોર્મન્સ જોઈ મને ખૂબ ખુશી થઈ. આ શાળાનું પરિણામ પણ ખૂબ ઉત્કૃષ્ટ આવ્યું તે જાણી મને આનંદ થયો. મને આશા છે કે શાળાના સંચાલકો આ શાળાને આગળ લઈ જશે. શાળાના બાળકો દેશની સેવા દરેક તરફ આગળ લઈ જશે. શિક્ષણ એ પ્રકાશ છે અને પ્રકાશ એ અંધકારને દૂર કરે છે અને અંધકારને દૂર કરવા માટે આપણે બાળકોને સંસ્કાર આપવા જોઈએ, સૌને જોડવા જોઈએ, સૌને એક કરવા જોઈએ. ના કોઈને કાપવાની વાત હોવી જોઈએ કે ના કોઈને વહેંચવાની વાત હોવી જોઈએ. શિક્ષણ પ્રાપ્ત કરશો તો આગળ વધશો.
Mohsin Azam mission branch Tankaria के प्लेटफॉर्म से चलने वाले MAM high school Tankaria में एक बार फिर विज़िट के लिए आया और अल्हम्दुलिल्लाह यहाँ स्टूडेंट्स बॉयज़ एंड गर्ल्स की परफॉर्मेंस को देखकर बहुत खुशी हुई और ये स्कूल काफ़ी तरक्की कर रहा, 100% रिज़ल्ट भी दे रहा है। हम उम्मीद रखते हैं कि इस स्कूल के तमाम ज़िम्मेदारान और आगे ले जाएंगे इसको और इनकी खिदमत जो है वो रंग लाएगी एक दिन कि यहाँ से पढ़ने वाले बच्चे देश की सेवा में हर तरफ सेवा करते नज़र आएंगे। इस इल्म जो है वो नूर है, रोशनी है और रोशनी का काम है अंधेरों को दूर करना। तो अंधेरों को दूर करने के लिए हमें बच्चों को ऐसी तरबियत देनी चाहिए कि उनके अंदर डिवाइड होने की भावना कभी पैदा ना हो, एक दूसरे से नफ़रत की, क्योंकि ये नफ़रत ये भी अंधेरा है, तक़सीम ये भी अंधेरा है। इल्म का मतलब तो होता है कि सबको जोड़ा जाए, सबको एक किया जाए, ना किसी के कटने की बात हो ना बटने की बात हो, बल्कि बात हो तो ये हो कि पढ़ोगे तो आगे बढ़ोगे। तो इस स्लोगन के साथ हमें उम्मीद है कि इस इदारे का हर बच्चा दीन की, देश की, अपने परिवार की, अपने समाज की खिदमत करता रहे।